માથે પગ દઈ દીધો હોય છે તો એનો કાળ કેવડો હોય છે માનવ જાણે હું કરું કરતલ તુજો કોઈ આજરે જેના હાથ વચ્ચે રહે એ મારો હરી કરે હોય

ઉપરથી ઉજળો લાગતો હોય પણ આત્માની માલમાં જેના થનગનતા ઘોડા હોય ને એનો હહણાટ બહુ અલગ હોય છે માં થી કરો આંકલો મારી ગટપાવાની કાળકાની ની જયારે હાજરી છે મારી જાપાવાળી મેલડી ના સાનિધ્યમાં પણ વાત ઈ કરવી છે માના બની જાવ તો માં દુબળી નથી સાહેબ મારો તમારો વિશ્વાસ જ્યાં દુબળો પડે ની દેવ દુબળી છે બાકી કોઈ એમ કે ભાઈ બોટાદ જાવી ફલાણા ની માતા હારું કરી દે કોઈ કે ગઢડા જાવી તો ઓલો હારો જોવે છે બધાય જાર થી ન જોવે છે સાહેબ કોઈ તારોડી આપમાંથી ઉતારી ન જોતા પણ બોટાદ ને ગઢડા જો તમારો ભીતર ફૂટતો હોય એવો જ ભીતર જો આય બેહારી દયો ને આ પથ્થર ની મૂર્તિ એ જવાબ આપે છે દેવ કોઈ દુબળી નથી યવી વાત કરવી છે મારી ગઢ પાવાની કાળકાની માણા એમ કે દેવ શું કરે

અમદાવાદ જેવું નગર અને અમદાવાદ શહેર ની માનવાની દીકરી નામ જેનું ભદ્રા છે વાત કરતા વાર લાગે માતાજીના આહો મહિનાની નવરાત્રી આવે વાત બહુ મોટી નથી કરવી વાત નાની એવી કરવી છે માં શું કરે આહો મહિના અને આહો મહિનાની ની નવરાત્રી ને ખાલી ત્રણ થી આડારિયા એટલે ભદ્રા દીકરી બ્રાહ્મણની ની પોતાની માની ભાઈ હટ લીધી ગઈ માં એ મારી જન્મ ની દેનારી મારી હવે ખાલી ત્રણ થી આડા છે અને આ નવરાત્રી આવે ને આ નવરાત્રી મારા અમદાવાદ માં આપણા ઘરે નથી કરવી તો બેટા ક્યાં જાવું છે કે વાળી મારા મારા મોહાલ માં જવું છે જેનું મોહાલ પાવાગઢ છે સાહેબ બ્રાહ્મણની દીકરી જન્મ દેનારી જનેતાએ એને ખૂબ સમજાવી પણ બાળક છે ને એક દી બે દી સમજાવી દીકરીનો સમજી એક દી આડો આડોરીયો એટલે પોતાની જન્મ દેનારી જનેતાએ ભદ્રાને કીધું કે એ દીકરી તારા કપડા વસ્ત્ર જે કઈ છે ઠેલામાં ભરી લે હાલ હું તને મામાના ઘરે નવરાત્રી કરવા માટે મેકી જાઉં બેટા દિવસ ઉગ્યો પ્રભાત નો પોર થયો જન્મ દેનારી જનેતા અને એકવી વરાની ભદ્રા દીકરી બ્રાહ્મણની દીકરી સાહેબ જેનું ઉજળું વરણ બે માં દીકરી અમદાવાદ ની માલપા થી ગઢ પાવાની માલપા પોતાના મામાના ઘરે નવરાત્રી કરવા માટે પોતાની જન્મ દેનારી જનેતા ભદ્રાને લઈ પાવાગઢ ની માલબા એ બ્રાહ્મણ ના ઘરે પોતાના મામાના ઘરે મેકી ગયા છે પણ વાદળી હવે મજા છે સાહેબ પડવાનો પહેલો દિવસ ચાબાનેર ના ચોકની માલબા માતાજીની માંડવી સણગારી છે બેનો દીકરીઓ ગરબા ગાય છે ઢોલીડા ઢોલ વગાડે

અને પોતાના મામાના ના ઘરેથી તૈયાર થઈ અને બ્રાહ્મણ ની દીકરી ભદ્રા જયારે પતાઈ ની રાણીયુ હતી એ ભદ્રા ની પાસે ઝાંખી પડે થોડી થોડી માટી ની માતાજી એ ઘડેલી બ્રાહ્મણ ની દીકરી ચારે ખૂણે પેલા કામદારો જોવે છે

ઓ હો કામદાર ની કીધું કોણ છે બાપુ અમને ખબર નથી તમને ખબર નોય તો કાઈ નઈ જેની કાયા લનથળિયા લે છે ઊભો રહેવાની ઠેવડ નથી કામદાર ના ખંભે હાથ મેકીને કીધું હાલ મને લઈ જાવ ચોક ની માલવા બેનું દીકરી ગરબે રમે છે અને રાજા પતાય ચોક ની માલવા જ્યાં માતાજી ની માંડવેદી ન્યાદ એ ભર્યો માનો ગરબો માથે રહી ગયો છે બે આ છે ગરબો પકડ્યો છે અને ભદ્રા દીકરી પાવાગઢ નો રાજા બતાય એટલે ભદ્રા દીકરી બાપુ મહારાજ

અવે કાતો ડુંગર ઉપર થી તું નીચે ઉતર અને કાતો ચોક માં માથું પટકીને મરી જાવ સાહેબ હવે વાતની બધા છે એના મામી હતા બેનૂ દીકરીઓ સમજાવે એ ભાણી બાર વાદ્યો કે નહીં મામી હવે આ જિંદગી જીવી નથી આ પંચમાં ભૂતના પુતળાને ભાડી દેવું છે બસ રાજા મૂળ તો મારા રૂપની માથે મોહિત થયો ને એ આ કાયાને મારા બાપની ને મારા ભાઈ સિવાય કોઈનો હાથ નથી હડ્યો પણ આજ પરપુરુષનો હાથ અડી ગયો ને માર્યા પાલો હવે જિંદગી જીવાય નહીં હવે ગઢ પાવાની કાનગા કા તું ઉતર અને કા તો માડી હવે હું આવું છું ચોક માં ગરબો નીચે મેકી ચોક માં ઢીસણ વાળી અને માણા જેમ શ્રીફળ પસાડે એમ ત્રણ વાર માથું ચોક માં પસાડ્યું ને માલપાથી પાથી રુધિર કેતા લોહી નીકળ્યું લોહીના ના સાંકડા ચાપાનેર ના ચોક માં પડ્યા અને ગઢ બાવા ડુંગર ઉપરથી મારી ગઢ બાવાની કાલિકા